11,000 બોનું આપ્યું. તરત એક બેનને કીધું કે 1,11,000 રૂપિયા હું આલું, મહારાજ પૈસા આલો. પછી મેં કીધું તમે હવે મને જમીનવાળા સાથે વાત કરાવો. એટલે જમીનવાળા સંગાથી વાત કરે એટલે હવે એ બ્રાહ્મણનો દીકરો હતો, એટલે જ તે ગાડી પછી ભાઈ ઊભી રહી. ગમે તેવો તો આપણો ક્ષત્રિય સમાજ કહેવાય, અને બ્રાહ્મણની દીકરીને ભોણિયોનો મમેરો ભરાતો હોય તો આપણે તળિયાની કિંમત બેઠા છે ને, એવું મારા મનથી મને બેઠું નહીં મગજમાં. પછી મેં કીધું મહારાજ તમે બ્રાહ્મણ છો, હું તમને જોયા નહીં, હું તમને ઓળખતો નહીં, પણ જે મારા માણસો કહે છે એના ઉપર 2 લાખ રૂપિયા હું વધારે આપીશ. એકદમ સત્ય હકીકત તમને કહીએ, નરભેરામ મહારાજના સાનિધ્યમાંના સંતોના ચરણોમાં રાખ્યું. વળી 15 દાડા થાય એટલે સંદેહો આવ્યો કે તો બીજો 10-15 લાખ રૂપિયા વધારે આલે છે, એના હાલવાનું કરે, આપણે આલ્યા એના કરતો. જો મંગાજી બાપા એમ કીધું બધું પૈસા ભેગા કરો 2-4 દાડો, 6 મહિના લખ્યાલું છે તે એને ખબર ના પડે. બુધવારના દાડે જઈને ગુરુવારના દાડે બધા પૈસા રોકડા આલીને દસ્તાવેજ. એટલે ભાઈ પછી મોટું છોકરું હારે હારું. એટલે મૂળ પાણીનું કનેક્શન આવી ગયું છે, લાઇટ કનેક્શનના પૈસા ભરી દીધા છે. એકદમ બોધકોમની અમે તૈયારીમાં છીએ, બોર પણ નવો કરાવીએ છીએ ત્યાં. પણ આપ સૌ રામદેવ પીર મહારાજની સાક્ષીએ, અને આપણે બધા ગુરુમુખી છીએ બધા. હું તો કહું છું નટુવાના પરિવારમાં, નટુ મહારાજના પરિવારમાં હોય, મારે વાલા મહારાજના પરિવારમાં હોય, સાહેબના સંપર્કમાં હોય, પણ કોનું નામ ગુજરાતી ધર્મશાળા. એટલે આપણે ગુજરાતી છીએ અને આપણે સંતો છીએ, અને ભવિષ્યની હાથ પેઢીમાં ક્યારેય કોઈને બીજાના દરવાજા ના ખખડાવવા પડે એમાં આપણે મદદ કરીએ છીએ, આપણી બેન દીકરીઓના માટે મદદ કરીએ છીએ, આપણી ભવિષ્યની પેઢીઓ માટે મદદ કરીએ છીએ, એવું માની અને આમાં તમે ખૂબ સહકાર આપજો. માનો કે પૈસે ટકે સહકાર ના લાય એવું થાય તો સારું બોલજો, તો મોટું પુણ્ય થાય. તો જેને દોન આલ્યું એના કરતા તમે વધારે આલ્યું એવું માનજો.
પણ આ એક કુંવાસાનું કામ છે, આ દીકરીઓનું કામ છે, આ સંતોનું વચન છે, આ સમાજનો મૂકેલો વચન છે અને રામદેવ વીર મહારાજની કૃપાનું વચન છે. એનો ભૂલથી પણ અનાદર ના થાય એટલી ઓર રાખીને બધા સહકાર આપજો. મારે તો સૌને વિનંતી છે, હું સૌ સમાજને અત્યાર સુધી સાથે રાખ્યા છે. બીજું પણ કહી દઉં, જો મારી ઉંમર થઈ ગઈ છે એટલે કદાચ કોઈ શબ્દમાં કોઈ સમાજ માટે, કોઈ મહાપુરુષો, આચાર્ય મહાપુરુષો, કોઈ ભાઈ બહેન દીકરી, કોઈ ગામ માટે ભૂલથી ઉતાવળમાં ના બોલવાનું, કદાચ શબ્દ આખો પાછો થાય તો મારી ઉંમર પ્રમાણે અમુક શબ્દો ડિલીટ થઈ જાય છે. નોમ તમારું ફોન કરવા તમને ફોન લેવા જાઉં ને તો હજી બીજાનો ફોન આવે એટલે એને વાંગ વાત કરું એટલે તમારી વાત ભૂલી જાઉં. એટલે એવી સ્થિતિ થાય છે હવે જો ઉંમર પ્રમાણે. એટલે મોચોક મારી ભૂલ થાય તો તમે માફ કરજો બધા હો, અને બીજાને કહેજો. કોઈ કેક મહારાજ આવું બોલ્યા તો હા ઉંમર થઈ ગઈ ચોક આગુ પાછું થયું છે એમાં તું હુકમ વળગી રહ્યો છું. એવું તમે સંતો તો કહીએ કોને, સારું કરવાનું કામ તો સંતો જ કરશે ને તાન. અમારી ભૂલ થાય આટલી ઉંમરમાં તો હવે સુધારવાનું કોણ ગુણ કરશે કહો? તમારે જ કરવું પડશે, બીજું કોઈ આવવાનું નહીં, બહારથી નહીં આવે. આ બાજુનો મહારાજ હમણાં પોતાની સત્સંગ કર્યો એટલે એ આયેલો તરત મેં ના કીધું, મેં કીધું હમણાં ભમરાબાની પાસે તરત એમને લાવો, બધું એ ખરખું હેડ છે તો શીરો ખા ખા ના કરાય, મચોક ચટણી એ તો હોય, મચોક શાક તો હોય, ગાળા પરથી રોટલી તો હોય, એટલે આ બધું જોવે છે સત્સંગમાં. હવે આવું બધું થઈ ગયું. પહેલો તો સત્સંગ એ વાત જવા દો, આપણે મને ઉતરવું ન વળી આખી લાઈન બદલી જાય. એટલે અત્યારે જે ચાલે છે એ પ્રમાણે હેડો બધી જગ્યાએ. હમણાં પેલા મહારાજને તો કીધું કે ભાઈ ધીરે ધીરે સંતોના સત્સંગ રાત્રે બંધ થઈ ગયા અને દાડે અમન બોલાવીને પગલાં પડાવી ગયું અને રાતે પછી એને જે કરવું હોય એ કરે. એટલે પછી એને ધારી કયો થાય, તાણે ઉપરવાળાને જેમ કરવું એમ કરે. ને ઋતુ બદલણી નહીં, વરસાદ બદલણો નહીં, રાત બદલણી નહીં. જો માણસને જેટલું જોતું હતું ને એમાં માણસ બદલાણું એટલે બધુંય બદલાણું છે. ના કે ભેંસો એની એ જ છે, ગાયો એની એ છે, કૂતરો એના એ છે, ભૂંડ એના એ છે, ઝાડ એના એ છે, એકલું માણસ જ એનું એ.
અને આ સંતો તમે ને અમે બધોય નહીં માનો કે ગુલાબનાથ મહારાજ હતા, સદારામ બાપા હતા, આપણા દેશોના બાળીનાથ મહારાજ, બળદેવગીરી મહારાજ, પછી જગદીશપુરી મહારાજ, આ બધા અમારા સૌથી નાના જગદીશપુરી, આ બધા જતા રહ્યા. હવે તમારે જે મોનો બીજવારો જેવો હું છું તે હવે તમે બધા બીજવારો હંગરાઈ રહે અને હારો ભવિષ્યમાં બીજવારો પાકે એના માટે રણુજા તમે હાકલ કરીને મદદ કરો એટલે સાત પેઢીનું દુઃખ જતું રહે. હું તો એટલું હવે ખાસ વિનંતી કરવા બોલતો નહીં બહાર જઈને, અને મોડા સુધી બેસતોય નહીં, 10 મિનિટ બેહું છું. પણ આજ તો હવે છૂટકો જ નહોતો, પલાળેલું હતું એટલે બીજું કોણ આવે તારે આપણું પલાળેલું બીજું. એટલે ડેલિગેટ સાહેબને કીધું હતું ને કે સાહેબ ચિંતા ન કરો, નટુરામ મહારાજને કીધું મહારાજ ચિંતા ન કરો, મોડા સુધી બેસીશ. કારણ કે ખુલ્લા જો એ ખાસ આમ ખુલ્લું હોય ને બહાર, અને જો એ પવન મને લેવામાં આવે ને તો પછી બીજા દિવસે મને શરીરમાં બધી વિકૃતિ ઊભી થાય છે, કોઈ શરદી કોઈ ઉધરસ, હું બોલી શકતો નહીં બીજા દાડા હમૂળદું. પણ આજ બધું બધ્યાર હતું ને એટલે મેં બેહેલું તો હતો આવે એવો નહીં. જો તમારે આગળ જેમ મારી શરીરની સ્થિતિ છે ને એ તમને કહું છું. એટલે બોલવામાં ક્યારેક હું આવી જ જરૂર બોલવામાં 2-5 મિનિટ ઓછી વધતી થાય તો મારા ભાગનો સમય બીજાને આપજો. અને આપણે બધા સત્સંગ કરીશું, ભજન કરીશું, સાથે બેસીશું. હવે મારા શરીર તો જો હવે કોઈ નોકરી કરવા જેવું રહ્યું નહીં, અને નોકરીમાં પેન્શન આવે છે એટલે ફેર રાખે નહીં, નકર આપણે ફેર જઈએ એવા આ જીવને લોભ પાછો ઓછો નહીં. એટલે એ વખતે ભૂલથી જમીનને એવું બધું રાખેલું હતું, એટલે આ વખત સત્ય કહું, 5 વીઘા જમીન મેં ગાયો માટે આપી દીધી. દર સાલ 5-5 વીઘા આપી છે. મારા પાસે 57 વીઘા જમીન છે, એટલે 25 વીઘા હું જમીન મારા પોતા